મારું Facebook page છે ને, હવે ખબર નહીં યાર, આ લોકોએ પે આઉટ ઉડાડી દીધું, પૈસા નથી આપતા Facebook વાળા. ઓછામાં ઓછા હજારથી બારસો ડોલરનો લોસ્ટ કર્યો છે તમારા ભાઈએ. અત્યારે આપણું Facebook કામ ચાલુ છે લગભગ, તો આજે છે ને અત્યારે નવ્વાણું ટકા અત્યારથી જ પાછા ડોલર બનવાની શરૂઆત થઈ જાય, એટલે વાંધો નહીં આવે. તું તો દીપા દી સમકે.
જય હો, સમકવાનું છે ને હવે તો. જય
વાવ, એકદમ રાધા જેવી લાગે છે.
ઓ, તો તમે એકદમ કૃષ્ણ જેવા લાગો છો.
ને મારો ગાંડીગીરનો હાવજ જોઈ લે, કેમ પૈગે લાગે માતાજીને. હે, માતાજીનું નામ લઈ બાપુ અને હવે ચાંદલા કર દો માતાજીને, આજથી રખો હવે તારે કરવાના છે. આપણે લીધી છે વિક્ટોરિયસ રેડી, અને તમે ખાલી લુક જોવો યાર, મને આનું છે ને લુક ગમી ગયું. જો તમને બતાવું, લાગે ને ફોર્ચ્યુનર જેવી. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજા મજા છે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મગર, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. નાઈ ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છે, આપણી ગાડી પર રેડી થઈ ગઈ છે ને જવું છે મારે ક્યાં? મારી કુળદેવી મેરે. કારણ કે ભાઈ મારો એક નિયમ છે, હું કોઈ પણ વસ્તુ પહેલાં લઉં ને તો પહેલાં મારી મા મેરે જાઉં, બરાબર? ત્યાં જાઉં, ત્યાં નૈવેદ્ય જવારું, માતાજીના આશીર્વાદ લઈ અને પછી જ્યાં જવું હોય ને ત્યાં જાઉં. રેડી? તો પહેલાં જવાનું છે મારી કુળદેવીએ. અંશભાઈ સાવે લઈ લીધી છે, દેતો નથી, ક્યાં નથી દેતો? જય દ્વારકાધીશ રામીમાં.
હાલો હાલો. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધા જાજા, જય શ્રી કૃષ્ણ. હવે જો ગાડી લઈ લીધી અમે હો ભાઈ, માતાજીએ જાય સદાય સુખી રહ્યો.
હા, હવે જાઓ, ચાલો. ઓલી નિવેદને લઈ લીધું, બધી કમ્પ્લીટ કમ્પ્લીટ થઈ ગયું.
બધું કમ્પ્લીટ કરી લીધું. હવ
આયરાણી કઈ ગઈ? હા, આયરાણી. ઓ હા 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 હા, તું તો દીપા દી સમકે.
આવી જય હો, સમકવાનું છે ને હવે તો. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને, જય જય શ્રી કૃષ્ણ.
કેમ છો, મજામાં?
બસ એકદમ મજામાં. જો તૈયાર બૈયાર થઈ ગયા ને હવે જઈએ અમે માતાજી.
વાવ, એકદમ રાધા જેવી લાગે છે.
ઓ, તો તમે એકદમ કૃષ્ણ જેવા લાગો છો.
હાલ નીકળશે બધું પેક.
હો, ના તમારું પાકીટ.
મારું પાકીટ લીધું, આ એ તું તારી મેરે રાખ મારું વોલેટ. અને બાકી બીજું શું લેવાનું? બીજું તો કંઈ નથી લેવાનું.
કઈ નથી લેવાનું.
નિવેદ માતાજીને એક લઈ લીધું, બાકી બધું થઈ જાય.
પેંડા લીધા, નિવેદ લીધું, પેંડા લઈ લીધા માતાજીને.
હા હા, રમીમાં પેંડા લીધા ને ખાસ.
હવ
હાલો તો ગાંડીગીરને હવા જ આપણે નીકળશું.
એને તો સાવી હાથમાં આવી ગઈ હતી, તો સાવી લઈને જવાનું.
હા, ગદનો દેતો જ નથી સાવી.
આ દીકરીયું માર્યું વહી ગઈ, મને મૂળ નથી
માં જો હું તને કહી દઉં, આપણે બધામાં જવાનું થતું હોય બરાબર, છોકરીઓને ભણવામાં ધ્યાન દેવાનું હોય બરાબર. આપણે મારે મહિનામાં ત્રીસ વખત જવાનું થતું હોય, બધીમાં કે દીકરીઓને ભેગી ન લઈ જાય. હા, આપણે ફરવા ક્યાંક ગયા ન લઈ જઈએ તો વાત બરાબર છે. રેડી?
એટલે વહી મારી માથાની ખબર.
એટલે એ હા, એ અફસોસ નહીં કરવાનો, ભણવામાં પહેલા ઓલો કરવાનો. ચાલો તો નીકળશો હવે આપણે.
હા, હાલ હાલ.
બાલુભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. બાલુભાઈ કેમ છો, મજામાં?
લીલા લહેર શું કે ભાઈ?
બાલુભાઈ તું નસીબદાર છે કે મેં ગાડી લીધી ને મારી મા મેરે જાઉં ને એમાં પણ આગળની સીટમાં પેલો તને બેહેડ્યો, એટલે તું નસીબદાર તો ખરો.
ખરો.
હા, રામવાડો છે ને ભાઈ, રામવાડો એને ઓલી નારડીમાં છે ને કલર પોતે આમ બરાબર, એટલે નથી એવું, કારણ કે અમારા પાસે હમણાં છે ને બે ચાર દિવસ બધા બહાર જવાનું છે એટલા માટે થઈને. તો હવે બસ અમે માતાજી નીકળી ગયા. રસ્તા મિત્રો આપણે છે ને સબસ્ક્રાઈબરની આખી ગાડી મળી ગઈ, જો દેખાય એમાં બેઠા ખુશ થઈ ગયા બધા.
ભણીને જાય છે અત્યારે બાલુમામા ઘરે અને ખુશ થઈ ગયા છોકરા બધા. સીધા આપણે આવી ગયા પીર બાપાએ. પેલા અમારે અહીંયા આવવાનું હોય તો પેલા અહીંયા આપણે પીર બાપાના દર્શન કરી લઈએ બાલુમામા. હાલો તો નીકળશું, જતા શું માતાજી. તો ફેમિલી હવે અહીંયા પીર બાપાના દર્શન થઈ ગયા છે.
હો જઈ
હવે આપણે જઈએ સીધા ખોડોમાં. ને મારો ગાંધીગીરનો હાવજ જોઈ લે કેમ પૈગે લાગે માતાજીને. હે હે રામ્યો,
હા, જો હવે ખબર પડવા માંડી કે હવે માતાજી અમે આવી.
હવે હવે કેમ પૈગે લાગે બાલુમામા? જય માતાજી.
મારી માને પગે.
મને છે ને ભાઈ આખી દુનિયામાં ગમે ત્યાં લઈ જાઓ પણ મને જે અહીંયા મજા આવે ને મારી મા મેરે એવી ક્યાંય મજા નથી આવતી, બરાબર? કારણ કે યાર મા તો મા છે ભાઈ. હે હું કેવું હોય યાર. ભાઈ આ પ્રસાદ લઈ લઈએ માતાજીનો ને હવે છે ને આપણે બાપુને કહીએ એટલે આપણે જો ગાડી અહીંયા જ લેતા આવીએ એટલે આપણે એને છે ને હવે મુહૂર્ત કરી લઈએ અને માતાજીની ચુંદડીને બાંધી દઈએ. માતાજીનું નામ લઈ બાપુ અને હવે ચાંદલા કરી દો માતાજીને આજથી રખો ભાઈ, હવે તારે કરવાના છે.
ઓમ સ્વરિતચુપાયિની સાક્ષાત ધર્મ કલ્યાણ વિનાયક ક્રિયા નિત્ય.
માતાજીનું નામ લઈને ચુંદડી બાંધી દઈએ એટલે હવે છે ને આપણે માતાજી રખોપા કરે ભાઈ આપણી ગાડીના અને આપણા બધાના.
ઓમ શ્રી દુર્ગા દુર્ગા સંગી દુર્ગા પદ્મિનિવારિણી મચ્છરિણી દુર્ગ સાધિની દુર્ગનાશિની દુર્ગતો દ્વારિણી દુર્ગની હંતિ દુર્ગમા મુક્તો ભવિષ્યતિ સંજય.
બધી વિધિ કમ્પ્લીટલી પૂરી થઈ ગઈ છે ને હવે અમારે છે ને જવાનું છે ઘરે, કારણ કે મારે છે ને હજી એક અમારા ગામમાં બીજા હુરાપુરા છે ત્યાં પણ નિવેદ જવારા જવાનું છે. વસારે એક મારા મિત્ર છે એને પણ મળવાનું છે, બરાબર? વિરેન્દ્રભાઈની. વિરેન્દ્રભાઈ કેમ છો, મજામાં ભાઈ?
મજામાં પરેશભાઈ, યાદ કરે ભાઈ.
ખેતીનું મોડું મોડું કરતા હતા, આજે ફાઇનલી ભેગા થઈ ગયા ને ભાઈ મારું Facebook પેજ છે ને હવે ખબર નહીં યાર આ લોકોએ પે આઉટ ઉડાડી દીધું, પૈસા નથી આપતા ફેસબુક વાળા.
હાલો છે ને ભાઈ.
વિરેન્દ્રભાઈ કે એવું થોડુંક બને પરેશભાઈ કે હવે અત્યારે છે ને, કારણ કે મેં બેંક ડિટેલ નહોતી નાખી, મેં કીધું બધા ડોલર ભેગા થાય ત્યારે વિરેન્દ્રભાઈ કાઢું, કારણ કે આગળ કે પૈસાની જરૂર હતી નહીં. એ બોલો તો વિરેન્દ્રભાઈ હે એટલે જ મેં નહોતા લીધા, મેં કીધું એ બધી ભેગા જ્યારે થાય ને ત્યારે કાઢી એમ.
હમ હમ તમારે ક્યાં વાંધો છે ગાડી લઈ આવ્યો? તમારે આમાં ક્યાં વાંધો છે?
તો હું કંઈ થઈ જાય કે વિરેન્દ્રભાઈ?
હા હા, હમણાં ભાઈ થોડીક વાર.
ભાઈ વિરેન્દ્રભાઈ છે ને તમે ઓળખતા હોય તો તમે એની ઓળખાણ આપી દો. યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ કે ફેસબુક કોઈનું ઉડી ગયું હોય, કંઈ પણ મતલબ ક્વેરી હોય ને તો વિરેન્દ્રભાઈ સોલ્વ કરે છે, બરાબર? તમારે કોઈને કંઈ હોય તો નીચે મને કમેન્ટ કરજો, બરાબર? એનું આપણે કંઈક બે બધા ભેગા મળીને સોલ્યુશન કરશું, બરાબર વિરેન્દ્રભાઈ? પણ અમે છે ને પેડમાં કરીએ છીએ.
હા ભાઈ,
વિરેન્દ્રભાઈ અત્યાર લગી સેવા બહુ કરી વિરેન્દ્રભાઈ આપણે, પણ હવે ટૂંકમાં એમાં એવું થતું કે હા, અને એમ પણ સેવા કરીએ પછી પણ એ આપણે જો સપોર્ટ કરો તો વાંધો નહીં એમ, પણ એમ એમાં પણ તકલીફ પડે.
હા, ચાર્જ લેવા એમાં પછી આપણા કામ બંધ થઈ જાય પરંતુ એવું તમને ખબર છે ને, હા, નામ નથી દેવા પણ હવે.
આપણે આપણે ઘણા એવા કેસ બની ગયા, તમને ખબર હોય તો, બરાબર? હા, એટલે ભાઈ જે ફ્રીમાં કામ થાય ને એનું કોઈ ગણતરી નથી કરતું વિરેન્દ્રભાઈ એમ. તો ભાઈ હવે અત્યારે આપણું Facebook કામ ચાલુ છે લગભગ, તો આજે છે ને અત્યારે નવ્વાણું ટકા અત્યારથી જ પાછા ડોલર બનવાની શરૂઆત થઈ જાય, એટલે વાંધો નહીં આવે. ચાલો હવે અમારું પહેલાં કામ કરી લઈએ. Thank you Virendrabhai, તમારો આભાર ખૂબ ખૂબ કે તમે અમારું કામ કરી દીધું.
હા ભાઈ, અરે આવજો પાછા.
કેટલા ઓછામાં ઓછા હજારથી બારસો ડોલરનો લોસ્ટ કર્યો છે તમારા ભાઈએ.
તમે આવ્યા એ ઘણું ને ભાઈ.
મને એમ હતું કે થઈ જાય થઈ જાય, પણ ત્યારે મેં કંઈ બેગ ડિટેલ બધી નાખવાનું કંઈ ખાસ એવું સમજ્યા નહીં, પણ કંઈ વાંધો નહીં. હાલો મળ્યા ભાઈ હવે, કારણ કે સમયનો અભાવ છે.
કોંગ્રેચ્યુલેશન નવી ગાડીને.
Thank you thank you ભાઈ. છોકરીને સ્કૂલેથી રજા મળી ને ત્યાં અમે પૂગી ગયા પાછા ફરતા એવા. હે કાવ્યા બેન,
મારી કાવ્યાને લઈ લો.
કાવ્યા ને હા હેતવીબેન ને બધા સમજી તે સારું છે, કારણ કે ભણવામાં પછી યાર ગાઈસ તમે લોકો કમેન્ટ કરીને કહેજો, કારણ કે પછી ભણવામાં દરરોજ દાંડી પાડવી ને એ વસ્તુ તો વ્યાજબી છે નહીં ને, કે ખોટી વાત છે કાવ્યાબેન?
સાચી વાત છે, સાચી વાત.
હે સાચી વાત છે ને? બસ આમ ડાયા દીકરા થઈને રહું તો મને મજા આવે એમ. હવે જવાનું છે મારે મારા સસરાના ઘરે. બધા લોકો કમેન્ટ કરીને પૂછતા હતા કે પરેશભાઈ ગાડી તો જો ભાઈ હું તમને બતાવી દઉં, આપણે લીધી છે વિક્ટોરિયસ રેડી, મારુતિ વાળાની આવે છે. અને તમે ખાલી લુક જોવો યાર, મને આનું છે ને લુક ગમી ગયું જો હું તમને બતાવું, લાગે ને ફોર્ચ્યુનર જેવી હે? ખરેખર કમેન્ટ કરીને કહેજો લાગે છે ને? બોલો. અને જો હું તમને છે ને ડેકીનો પેસ બતાવું, કારણ કે આમાં છે ને સીએનજી ભાઈ આપણે હેઠે આપી દીધી, હું તમને બતાવું. એટલે મેન વસ્તુ છે ને આપણે એ ગમી છે, કારણ કે આપણે ક્યાંય ટૂરમાં ગયા હોય ને તો કાંઈ આવે. હવે જો આ ડેકીનો પેસ કેવડો છે એ તમે જો, અહીંથી તમે જોઈજો ખાલી કેવડો પેસ છે આ, જો તમે અહીંથી લઈને શેઠ અહીં લગી જો છે કેવડો પેસ છે જો.
પપ્પા,
અને આમાં છે ને સીએનજી જો અહીં હેઠે અહીં હેઠે આપી દીધું, એટલે ઈ આપણે કઈ ઉપાધિ નથી, સમજ્યા?
પપ્પા, તો હું હોઈ જાઉં તો પણ હું તો બેસી જાઉં.
હા, અને સીએનજી ક્યાં છે બતાવું તમને લોકોને. તો સીએનજી છે ને જો અહીં આપ્યો, દેખાય તમને? જો આ દેખ, આ સીએનજી છે મિત્રો, આ ઢાકેલો છે, મતલબ કવર થઈ ગયેલો છે, એટલે હવે કઈ ઉપાધિ નહીં. હવે છે ને આપણે જે જોતું હતું ને એ વસ્તુ આપણે મળી ગઈ એમ. અને લુક વાઇઝ પણ આપણે ટૂંકમાં બેસ્ટ લાગે છે. તો હવે છે ને આને આપણે ઢાંકી દઈએ, કપડું આપણે એક્સ્ટ્રા એક લીધું છે ત્યાંથી ક્રિષ્નામાંથી, તો ગાડીને આપણે કમ્પ્લીટલી પેક કરી દઈએ. બાકી ઝાકર લાગી જાય ને તો કાટ લાગવાની શરૂઆત થઈ ગઈ, પછી કવર કમ્પ્લીટ ઢકાઈ ગયું છે, હવે કંઈ ઉપાધિ નહીં. હવે છે ને વોટરપ્રૂફ છે એટલે ઝાકળ આવે, હવે ધૂળ બૂળ ઉડે તો હવે કંઈ વાંધો ન આવે, કંઈ ટેન્શન નહીં. હાલો જાવું કે થઈ ગયા ચાર કે
ના, આજ જવાનું કેન્સલ કર્યું, કારણ કે મારા પપ્પાના ઘરના એને બધાને કામ છે થોડુંક, એટલે
એ લે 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 બહુ કઈ રીતે તો યાર,
એમાં કામ બહુ કરે. આપણે કાલ જઈશું, એવું કઈ થોડું છે કે આજના જ.
તો તો રડા ના આવતા રડતી નહીં ક્યાંક તું,
ના રે ના, રડાન શું આવે? વીસ વર્ષ હોય, દસ વર્ષ હોય જાય તો રડાન ના આવે ને હવે શું રડાન આવે? મૂકીને તો આવવું જ પડે ને એક દી.
એવું છે?
તો
તો શું જમવાનું બનાવે છે?
બસ જમવાનું છે, પાણીપુરી બનાવવાની ઈચ્છા છે.
હે
પાણીપુરી બનાવવાની ઈચ્છા છે.
પાણીપુરી બનાવવી?
હો, છોકરીઓ કે અમે આજ આવી નથી, તમારે પાણીપુરી ખાવું, કે ચાલો બનાવી નાખીએ, બીજું શું હોય ને.
તો કઈ વાંધો, તમે બધી બનાવતા હોય તો વાળ વાહણ એડવો પી જાય ને તો વાંધો ના આવે એમ.
હા, એટલે એક ખાઈ ને બધા ખાઈ લે ને.
હા હા, તો ચાલો ભાઈ હવે અમે પાણીપુરી કરીને ખાઈ લઈએ. જો તમારા લોકોને પાણીપુરી ખાવી હોય તો ઘરે બનાવીને ખાઈ લેજો, બરાબર? બાકી રહી વાત ગાડીની, કંઈ તમારે બીજું કંઈ એક્સ વાય ઝેડ કંઈ પૂછવું હોય તો તમે તારે કમેન્ટ કરીને કહેજો, તમને તમારા જવાબનો કમેન્ટનો રિપ્લે મળી જશે. રેડી? રિપ્લે આમ નહીં આપું તો સીધો બ્લોગમાં જ કહી દઈએ. રેડી? એટલે કંઈ પૂછવું હોય તો કહેજો. રેડી? બાકી આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરશું, મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય. તમે બધા હતા તે ભેગું થયું, બાકી ભેગું જ ન થાય. રેડી? તમે છે તો હું છે, બાકી કંઈ નથી. રેડી? જય દ્વારકાધીશ.